નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજ રોજ મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ પક્ષી સારવાર કેમ્પ સંવેદના ગૌસેવા ગ્રુપ, કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ, મુનિ સુવ્રત સેવા મંડળના નેઝા હેઠળ અંજાર ટાઉનના હોલ મેદાનમાં રાખેલ હતો. આ કેમ્પ પરમ પૂજ્ય વંદનીય સંત શ્રી ત્રિકમદાસજી મહારાજ શ્રીના કરકમળ દ્વારા ખુલ્લો મૂકેલ અને પરમ કૃપાળુ પરમાત્મા પાસે પ્રાર્થના કરેલ કે આ કેમ્પમાં ઓછામાં ઓછા પક્ષી ઘાયલ થાય તેવી પ્રાર્થના કરેલ. અંજારના પ્રતિષ્ઠિત વ્યક્તિઓએ મુલાકાત લીધી, જેમાં અંજાર લોહાણા સમાજના પ્રમુખ શ્રી પિન્ટુભાઈ ચંદે, કારોબારી સભ્ય શ્રી વિકાસભાઈ પૂજારા, વસંતભાઈ કોડરાણી તેમજ આકાશભાઈ કોડરાણી, હિન્દુ યુવા સંગઠનના રાણાભાઈ આહિર તથા તમામ ટીમે પધારેલ તથા જૈન સમાજના અગ્રણી ડેની શાહ, આહિર સમાજના અગ્રણી મહાદેવભાઈ બત્તા, શહેર ભાજપના કૃપાલસિંહ ઝાલા, અશ્વિનભાઈ દાડા, જીગરદાન ગઢવી, ક્ષત્રિય સમાજના આગેવાન શ્રી મહાવીરસિંહ સિસોદિયા, જેબીઆર રતનલાલથી મુકેશભાઈ ત્રિકમભાઈ છાંગા સહિતના લોકોએ મુલાકાત લીધેલ. કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ તરફથી ડોક્ટર દશરથસિંહ રાજપૂતની અમૂલ્ય સેવા આપેલ. ગવર્મેન્ટ ડોક્ટર વિશાલ ગોસ્વામી મુલાકાતે આવેલ. આ કેમ્પ શ્રીમાન નવીન પૂજારા પરિવારના આર્થિક અનુદાનથી આયોજન કરવામાં આવેલ.
આ સૌને પ્રથમ તો જય ગૌ માતા, જય ગોપાલ. મકર સંક્રાંતિ તહેવારની ખૂબ ખૂબ બધાને શુભકામનાઓ સમગ્ર દેશવાસીઓને. છેલ્લા દસથી બાર વર્ષ થયા, દર વર્ષે આ જ સ્થળ ઉપર, એટલે કે ટાઉન હોલ મધ્યે સમગ્ર જે આ બેઠેલી જે ટીમ છે એના દ્વારા એક કેમ્પ, મેડિકલ કેમ્પ યોજવામાં આવતો છે. એમાં જે જે કદાચ મકર સંક્રાંતિ ચાઇનીઝ દોરા હોય, કાચ કાચકી દોરા હોય, એનાથી કરી પક્ષીઓ આદિ એને જે કાંઈ નુકસાની થતી હોય છે અથવા તો મૃત્યુ સુધીના કોઈ બનાવ બનતા હોય છે, તો છેલ્લે આ બધા બેઠેલા જે જુવાન વર્ગ છે, જે બેઠેલા સેવાભાવી જે લોકો છે, ગ્વાળિયાઓ છે, એને વિચાર્યું કે આપણે એના માટે કંઈક કરીએ. એના માટે થઈને છેલ્લા અગિયાર બાર વર્ષથી આ રીતના કેમ્પ યોજાતો હોય છે. એમાં માત્ર સંવેદના ગ્રુપની સમગ્ર બધા ગ્રુપો છે એ સાથે જોડાયેલા છે. નવીનભાઈ પૂજારો પરિવાર છે, એ મુખ્ય સંયોજક હોય છે અને સાથે આપણા સમાજના પ્રમુખશ્રી હોય છે, અલગ અલગ જૈન સમાજના પ્રમુખ હોય. આમાં કોઈ જાતિ કે જ્ઞાતિનો ભેદભાવ કે બધા સમાજના લોકો ભેગા થઈ અને સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. આપણે ભગવાન પાસે એવું પ્રાર્થના કરીએ કે કોઈ પણ જીવ એને ઇન્જર્ડ ન થાય, એટલે કોઈ પણ જખમી ન થાય. કદાચ થાય તો એના માટે થઈ એને ડૉક્ટરોની ટીમ પણ હાજર હોય છે અને એનું જે કંઈ ટ્રીટમેન્ટ હોય, સારવાર એ હંમેશા કરતી હોય છે. વધારે જખમી થાય તો એની આપણે કામધેનુ જે બાજુમાં ગૌશાળા છે ત્યાં પણ એને પહોંચાડતા હોય છે. કંઈ પણ હોય તો એના માટે થઈ ટ્રીટમેન્ટ કરીને પુનઃ પાછું આકાશ ઉડાડવામાં આવતું હોય છે. તો ખરેખર આ રીતની સેવાકીય પ્રવૃત્તિ જે આ જુવાન વર્ગ કરી રહ્યો છે એ ખરેખર એક જેને કહી શકાય ને સારામાં સારું શ્રેષ્ઠ ઉદાહરણ છે. આવું માત્ર અહીં જ નહીં, હવે તો ઘણા બધી જાગૃત થઈ છે. ભુજ હોય, અંજાર હોય, ભચાઉ હોય, જીવ દયાના કાર્ય માટે થઈ જુવાનોમાં એક પ્રેરણા પર પૂરું પાડતી હોય છે. તો ખરેખર આ સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આશીર્વાદ. આવા ને આવા કાર્ય દ્વારા પોતાની સેવાની સુગંધ છે સમગ્ર વિસ્તારમાં, સમગ્ર પ્રદેશમાં પહોંચાડતી રહી. ભગવાન પ્રાર્થના આપ સૌને આપના ચેનલના માધ્યમથી સમગ્ર દેશવાસીઓને મકર સંક્રાંતિને ખૂબ શુભકામનાઓ. જય ગો માતા, જય ગોપાલ, રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.